Brought to you by Tecno Spark twenty series smartphones.
Parshottam Rupala દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ નિવેદન બાદ ક્ષત્રિય સમાજનો રોષ છે તે ખતમ થવાનું નામ નથી લઈ રહ્યો. જામનગર અમે પહોંચ્યા છીએ અને જામનગરમાં જે ક્ષત્રાણીઓ છે તે પ્રતિક ઉપવાસ પર બેઠા છે અને આજે Gujarat Tak અહીં જ્યારે જામનગર લોકસભા બેઠકનો ચિતાર માટે પહોંચ્યું છે ત્યારે તેમની સાથે વાત કરીશું. આ એ જ જામનગર છે કે જ્યાં આગળ ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ પણ રહ્યું છે, ત્યારે આ ક્ષત્રાણીઓ પાસેથી જાણીએ કે આગામી સમયમાં કઈ રણનીતિ સાથે તેઓ કામ કરશે. આપનું શું નામ છે?
જય માતાજી, જય ભવાની. મારું નામ છે ચંદ્રિકાબા સોઢા. અમે ક્ષત્રિયાણીઓ અત્યારે અહીં ઉપવાસ માટે ઉપસ્થિત થયા છીએ. રૂપાલા વિરોધમાં આંદોલન અમે ચાલુ રાખ્યું છે અને અમારી જે સંકલન સમિતિ છે એના દ્વારા અમને પાર્ટ ટુ અમારે ચાલુ કર્યો છે અને ભાજપ ઓપરેશનનું મિશન અમારે ચાલુ કર્યું છે અને બાવીસ તારીખથી અઠ્યાવીસ તારીખ સુધી અમે બધા ઉપવાસ ઉપર બેસવાના છીએ અને દરરોજ માટે અમે અલગ અલગ કાર્યક્રમો કરીએ છીએ. એક દિવસ સત્સંગ કર્યો, એક દિવસ હનુમાન ચાલીસાનો પ્રોગ્રામ કર્યો, ઓખારણ વાંચ્યું, ગાયત્રી યજ્ઞ કરવાના છે. આ દ્વારા અમે આંદોલન કરશું અને અમારા જે પ્રતિભાવ છે એ વર્ણવશું. અને અમારે બધાની ઈચ્છા એક જ છે કે જો આ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો અમે અન્ય પક્ષ સાથે અત્યારે જોડાયા છીએ, કોંગ્રેસને મતદાન કરશું અને મતદાન બધાને પક્ષ વિરોધી કરાવશું. જે જ અત્યારે અમારી છેલ્લી રણનીતિ આ જ છે અમારી.
બિલકુલ, આ વખતે જે પ્રકારે ક્ષત્રિય સમાજે ઓપરેશન પાર્ટ ટુ જે સ્ટાર્ટ કર્યું છે તેમાં અત્યાર સુધી ઓપરેશન રૂપાલા હતું, પરંતુ હવે ઓપરેશન ભાજપ જે છે તે શરૂ કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત કારણ કે પરસોત્તમ રૂપાલાને ટિકિટ તો રદ નથી થઈ, ત્યારે હવે રાજકોટમાં જે વર્સેસ જંગ છે તે છે પરસોત્તમ રૂપાલા વર્સેસ પરેશ ધાનાણી. ત્યારે ક્ષત્રિયો એક જ અસ્ત્ર અને એક જ શસ્ત્ર સાથે નીકળ્યા છે કે ગમે તે થાય મત છે તે ભારતીય જનતા પાર્ટીને નહીં પરંતુ કોંગ્રેસને આપવામાં આવે.
અઢારે વરણ સાથે છીએ
શું માનવું છે શું માનવું છે આપનું કે આગામી સમયમાં કઈ પ્રકારની રણનીતિ હવે રહેશે? જો ટિકિટ તો રદ નથી થઈ ત્યારે હવે ક્ષત્રિયો કયા મુદ્દે આગળ વધશે?
હવે અત્યારે અમે છે ને અઢારે વરણ અમારી સાથે લીધા છે અને અઢાર વરણ લઈને અમે સાથે એક જ મુદ્દો અત્યારે અમે નક્કી કર્યો છે કે કોંગ્રેસને જ મત આપવો. જો મતદાન અમારેથી તો જ હવે આ જવાબ આપશે, બાકી આના સિવાય કોઈ અમારી પાસે હવે બીજો કોઈ રસ્તો નથી. અને અમારે અત્યારે ધર્મ યાત્રા એક નીકળી છે અને તમે દરેક જગ્યાએ અમારા બહેનો ઉપવાસ ઉપર ઉતર્યા છે અને આગામી સમય મારો મહાસંમેલન થશે અને અઠ્યાવીસ તારીખે જ્યારે અમારા પૂર્ણ થશે ઉપવાસ પછી અમે બીજી રણનીતિ પણ કરીશું.
તો ક્ષત્રિય સમાજની મહિલાઓ કે જે આપણી સાથે ઉપસ્થિત હતી અને તેમણે જણાવ્યું કે એક જ અસ્ત્ર હવે છે અને તે છે મત. ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ મતદાન કરવાનો અને કોંગ્રેસને મતદાન આપવાનો. આ એ જ સમાજ છે જે ઘણા સમય સુધી ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં રહ્યો છે, પરંતુ પરસોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું, આ નિવેદન બાદ જે રોષ ભભૂકી ઉઠ્યો હતો તે રોષ બાદ એક જ માંગ હતી કે ગમે તે થાય ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ ટિકિટ રદ નથી થઈ અને મહિલાઓથી માંડીને ક્ષત્રિય મહિલાઓથી માંડીને ક્ષત્રિયો તમામ લોકો છે તે હજુ એક જ ઓપરેશન ટુ જે શરૂ કર્યું છે, પાર્ટ ટુ જે શરૂ કર્યું છે ક્ષત્રિય આંદોલનનું, તેના અંતર્ગત આ ઓપરેશન રૂપાલા છે તે હવે ઓપરેશન ભાજપમાં તબદીલ થયું છે અને તેના અંતર્ગત આગામી લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિયો છે તે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરશે તેવી વાત થઈ રહી છે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.